ભાવનગરના બાવળિયાળી ઠાકરધામમાં વીસ માર્ચ બે હજાર પચીસના રોજ યોજાયેલા હુડા રાસ અને લાકડી રાસ કાર્યક્રમે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. અહીં કેટલીક મુખ્ય બાબતો છે. હુડા રાસ: પંચોતેર હજારથી વધુ ભરવાડ સમાજની મહિલાઓએ એકસાથે હુડા રાસ રજૂ કરીને વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. આ એક અભૂતપૂર્વ ઘટના હતી, જેણે સાંસ્કૃતિક ઇતિહાસમાં નવો અધ્યાય ઉમેર્યો. કાર્યક્રમનું મહત્વ: આ કાર્યક્રમ ભરવાડ સમાજની એકતા અને સાંસ્કૃતિક વારસાનું પ્રતીક બન્યો છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ બાવળિયાળી ઠાકરધામમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે યોજાયો હતો. સમાજના લોકોમાં ઉત્સાહ: મહિલાઓ અને પુરુષોએ આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે વહેલી સવારથી જ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. આ પરંપરાગત નૃત્યો ભરવાડ સમાજની સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક છે. આ ધામ ભરવાડ સમાજ માટે એક પવિત્ર અને આસ્થાનું કેન્દ્ર છે. આ કાર્યક્રમની સફળતાએ બાવળિયાળી ઠાકરધામને વિશ્વભરમાં પ્રસિદ્ધિ અપાવી.
તમામ બહેનો અને માતાઓને નમ્ર વિનંતી કે આપણી વચ્ચે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી પધારેલ હોય, આપણા કાર્યક્રમમાં આપણી શોભા વધારવા પધારેલ હોય, આપણે નિહાળવા પધારેલ.